જંબુસર નગરમાં વારંવાર શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. નગરમાં નાના છોકરાઓ પર શ્વાનનો કરડવાથી તેમના પગના ભાગે પાંચ ટાંકા આવ્યા હતા, જ્યારે એક બાળકને માથાના ભાગમાં હુમલો કર્યો હતો. બાળકોને હવે સ્કૂલમાં જતા પણ બીક લાગે છે. જંબુસર નગરમાં વહેલી સવારે શ્વાને બે બાળકોને અને ત્રણ વ્યક્તિઓને કરડ્યા હતા. અમન પાર્કમાં રહેતા મોહમ્મદ સિરાજ પઠાણ ઉંમર દસ વર્ષ અને મોહમ્મદ નબીલ સલીમ ઉંમર દસ વર્ષ, તેઓને પગ હાથે ભાગના બચકા ભર્યા હતા. તેમજ મુખ્તિયાર શેખ ઉંમર પિસ્તાલીસ વર્ષ રહે કસ્બા, યાસ્મીન શેખ બાવન વર્ષ રહે કાગજ ફળિયા, તેઓ પણ શ્વાનના આતંકના ભોગ બન્યા હતા. નગરમાં શ્વાનના ટોળા ટોળા ફરે છે. વહેલી તકે શ્વાનને પકડવા સોસાયટીના રહીશોની માંગ છે અને નગરપાલિકા જે તે અધિકારી વહેલી તકે શ્વાનને પકડી પિંજરામાં પૂરે એવી લોક માંગ છે.
ઉપર લે.
રેડી.
બસ.
મારું નામ સલીમ છે ને ઇસ્માઇલનગરમાં રહું છું ને મારો છોકરો સવારમાં મદ્રસે જતો હતો તો બે ચાર કૂતરાએ એને પકડી લીધો, તો પછી સરકારી હોસ્પિટલમાં લઈ ગયા, એને આઠ ટાંકા આવેલા છે ને અમારી માંગ એવી છે કે કૂતરાને જલ્દથી જલ્દ પકડે.
આજ રોજ જંબુસર શહેરી વિસ્તારમાં જે શ્વાનનો આતંક ફેલાઈ રહ્યો છે, જે જંબુસરની પ્રજાને હડકાયા કૂદતા હોય કે નજર શ્વાન જે બચકા ભરી રહ્યા છે, નાના નાના ભૂલકાઓને સ્કૂલ જતા હોય, મદ્રેસે જતા હોય, ત્યારે જે જંબુસર શહેરી વિસ્તારમાં ખૂબ મોટા પાયે શ્વાનનો આતંક વધી રહ્યો છે. જે જંબુસર નગર નગરપાલિકા કલમ ક એકસો નેવું ઓગણીસો ત્રેસઠ મુજબ જે નગરપાલિકાને એની પ્રાથમિકતા આપી જે ખસીકરણ કરવાનું હોય અને શ્વાનને જે તે માલિકને એના મોઢા પર જે જાળી બાંધવાની આવે છે, જે જંબુસર નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી વહેલી તકે આનું નિરાકરણ લાવે. જે જંબુસરની પ્રજા ખૂબ હેરાન થઈ રહી છે અને લોકોને ડર ડર લાગી રહ્યો છે, એટલે વહેલામાં વહેલી તકે જંબુસર નગરપાલિકા આને પ્રાયોરિટી આપી અને શ્વાનનો જે આતંક મચી રહ્યો છે એને તાત સદંતર અને તાત્કાલિક નિરાકરણ લાવે.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.